જય હિન્દ, જય ભારત વિદ્યાર્થી મિત્રો. હું મનીષ સિંધી આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું WebSankul ના આપણા ઓનલાઈન પ્લેટફોર્મ. આજે આપણે ડેલી કરંટ અફેર્સની અંદર બે દિવસના મહત્વપૂર્ણ કરંટ અફેર્સની ચર્ચા કરવાની છે. આજે વિડીયો જે છે તમારા માટે જે છે લાઈવ નથી, એટલે કે આપણે વિડીયો ફોર્મેટમાં તમારા માટે જે છે અપલોડ કરી રહ્યા છે. એટલે પહેલાં જેટલા પણ પ્રશ્નો આવે જાતે અટેમ્પ કરવાનો પ્રયાસ કરજો અને પછી આનું ડિટેલમાં જે છે સોલ્યુશન જોવાનો આગ્રહ રાખજો. સો let's begin it. ચર્ચાને આગળ વધારીએ. પ્રેરણા નામની આપણી જીપીએસસી ફાઉન્ડેશન બેચ એ સ્ટાર્ટ થઈ ચૂકી છે. અગિયાર એટલે અઢાર નવેમ્બરથી સ્ટાર્ટ થઈ રહી છે વિદ્યાર્થી મિત્રો, અને અઢાર નવેમ્બરથી જે છે આના ડેમો લેક્ચર્સ પણ છે. WebSankul ની સરગાસણ બ્રાન્ચ ખાતે આ ડેમો લેક્ચરમાં તમે બધા જોડાઈ શકો છો. આ ડેમો લેક્ચર વિનામૂલ્ય છે, એટલે કોઈ પણ પ્રકારના ચાર્જ વગર છે. તો આઠ વાગ્યાથી લઈને બાર વાગ્યા સુધી જે છે બેચનો સમયગાળો છે સાહેબ. અને જેટલા વિદ્યા ઓબીસીના જે વિદ્યાર્થી મિત્રો છે એમને જે છે એની આની અંદર સ્કોલરશીપનો લાભ મળવાપાત્ર છે. વધુ માહિતી માટે જે છે આપેલા હેલ્પલાઇન નંબર પર સંપર્ક સાધી શકો છો અથવા તમે જે છે રૂબરૂ આવીને સંસ્થાનો સંપર્ક પણ કરી શકો છો. ડેલી દિન વિશેષ આપણે કવર કરીએ છીએ. તો ભારતના બંધારણમાં જે છે દસ મૂળભૂત ફરજો ઉમેરવામાં આવી, તો નીચેનામાંથી કોણ ભારતના વડાપ્રધાન હતા સાહેબ? તો એ વખતે ભારતના વડાપ્રધાન કોણ હતા? ઇન્દિરા ગાંધીજી હતા સાહેબ. આજે આપણે દિન વિશેષની અંદર ઇન્દિરા ગાંધીજીનો જે છે પરિચય મેળવવાનો છે સાહેબ. શ્રીમતી ઇન્દિરા ગાંધીજી ભારતના જે છે પ્રથમ મહિલા વડાપ્રધાન સાહેબ. આ ઉપરાંત જે છે એકમાત્ર ભારતીય વડાપ્રધાન જેમને ઓલિમ્પિક સમિતિ દ્વારા ઓલિમ્પિક ઓર્ડર પુરસ્કારથી સન્માનિત કરવામાં આવેલા છે. એમનો જન્મ ઓગણીસ નવેમ્બર ઓગણીસો ને સત્તરના રોજ અલાહાબાદ ખાતે થાય છે. એમના પિતા પંડિત જવાહરલાલ નહેરુ અને જે છે કમલા નહેરુ માતાજી. ભારત દેશના જે છે ત્રીજા નંબરના જે છે વડાપ્રધાન અને અત્યાર સુધીના એકમાત્ર મહિલા વડાપ્રધાન. ઓગણીસો ને છાસઠથી સિત્યોતેર અને એંસીથી ચોર્યાસી એમના હત્યા સુધી જે છે એ પોતે પ્રધાનમંત્રીના પદ પર રહ્યા સાહેબ. શાળાની પાર્લામેન્ટની ચૂંટણીમાં જે છે તેઓ વડાપ્રધાન તરીકે ચૂંટાઈ આવ્યા હતા સાહેબ. ઓગણીસો ને ત્રેપનમાં રાણી એલિઝાબેથના રાજ્યાભિષેકના સમારંભમાં હાજરી આપવા માટે તેઓ ઇંગ્લેન્ડ ગયા હતા અને એકત્રીસ ઓક્ટોબર ઓગણીસો ને ચોર્યાસીના રોજ નવી દિલ્હી ખાતે જે છે એમનું દેહાંત થયું હતું સાહેબ. ઇન્દિરા ગાંધીજીને કોલંબિયા યુનિવર્સિટી તરફથી જે છે સિટેશન ઓફ ડિસ્ટ્રક્શન જે છે એ ડિસ્ટિંક્શન પ્રાપ્ત થયેલું છે. બાળપણમાં જ ઓગણીસો ત્રીસમાં બાળ ચરખા સંઘની સ્થાપના કરવા ઉપરાંત અસહકાર ચળવળમાં કોંગ્રેસને મદદ કરવા વાનર સેનાની રચના એમના દ્વારા કરવામાં આવે છે. ઓગણીસો ને બેતાલીસમાં જેલની સજા પણ થઈ હતી અને ઓગણીસો ને સુડતાલીસમાં ગાંધીજીના માર્ગદર્શન હેઠળ દિલ્હીમાં રમખાણના અસરગ્રસ્ત વિસ્તારોની અંદર જે છે એમણે શાંતિ સદભાવના માટે જે છે કાર્ય કર્યું.
ઓગણીસો ને ઓગણસાઠમાં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના જે છે પ્રમુખ બન્યા અને એ પદ ઉપર ઓગણીસો ને સાહીઠ સુધી જે છે સેવા આપે છે. એના પછી ઓગણીસો ને ઇઠ્યોતેરમાં ફરીથી ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના જે છે અધ્યક્ષ બન્યા હતા. ઓગણીસો ને ચોસઠમાં નહેરુજીના અવસાન પછી લાલ બહાદુર શાસ્ત્રી વડાપ્રધાન બનતા તેઓ તેમાં જે છે માહિતી અને પ્રસારણ મંત્રાલયના જે છે મંત્રી બનાવવામાં આવે છે એમને. અગિયાર જાન્યુઆરી ઓગણીસો છાસઠના દિવસે લાલ બહાદુર શાસ્ત્રી સાહેબનું જે છે અવસાન થતા એમના અનુગામી તરીકે જે છે સર્વસંમતિથી કોંગ્રેસમાં નિર્ણય લેવામાં આવે છે કે ઇન્દિરા ગાંધીજીને જે છે ત્રણસો ને પંચાવન અને એમના વિરુદ્ધમાં ઉભેલા મોરારજી દેસાઈજીને એકસો ને ઓગણસિત્તેર જે છે મત મળ્યા હતા અને આમ એમની પસંદગી વડાપ્રધાન તરીકે કરવામાં આવે છે. સપ્ટેમ્બર ઓગણીસો ને સડસઠથી જે છે ઓગણીસો સિત્યોતેર દરમિયાન જે છે તેઓ પરમાણુ ઉર્જા મંત્રી પણ રહ્યા સાહેબ. પાંચ સપ્ટેમ્બર ઓગણીસો સડસઠથી જે છે ચૌદ ફેબ્રુઆરી ઓગણીસો ને ઓગણસિત્તેર દરમિયાન વિદેશ મંત્રાલય પણ સંભાળ્યું ભાઈ. વિદેશ મંત્રાલય સંભાળનારા જે છે પ્રથમ મહિલા જે છે કેબિનેટ મંત્રી પણ બન્યા. આ ઉપરાંત અંતરિક્ષનું જે છે મંત્રી પદ પણ એમ સંભાળે છે. આ ઉપરાંત ઓગણીસો એંસીમાં જે છે આયોજન પંચના જે છે અધ્યક્ષ, ઓગણીસો એંસીથી જે છે વડાપ્રધાન પદ પર ફરીથી જે છે પદ સંભાળે છે. ગાંધીજીએ અલાહાબાદમાં જે છે કમલા નહેરુ વિશ્વવિદ્યાલયની જે છે સ્થાપના કરી હતી. ઓગણીસો ને સાહીઠથી ચોસઠ દરમિયાન એક્ઝિક્યુટિવ બોર્ડ ઓફ યુનેસ્કો અને ઓગણીસો ને બાસઠમાં રાષ્ટ્રીય અધ્યક્ષ પરિષદના જે છે સભ્ય પદે એમણે સેવા આપી હતી સર. ઓગસ્ટ ઓગણીસો ને ચોસઠની વાત કરીએ, રાજ્યસભાના સભ્ય પદે ચૂંટાઈ આવ્યા અને શ્રીમતી ઇન્દિરા ગાંધીજીએ ફેબ્રુઆરી ઓગણીસો ને સડસઠ સુધી રાજ્યસભામાં જે છે સાંસદ તરીકે સેવા આપી. ચોથી, પાંચમી અને છઠ્ઠી લોકસભા દરમિયાન લોકસભાના જે છે સભ્ય પણ રહ્યા. સાતમી લોકસભામાં જે છે જાન્યુઆરી ઓગણીસો એંસીમાં રાયબરેલી અને મેડક આમ બે જે છે બેઠક ઉપરથી ચૂંટાઈ આવ્યા હતા. રાયબરેલી બેઠક ખાલી કરીને મેડક જે છે બેઠક એમણે જાળવી રાખી હતી સાહેબ. રાષ્ટ્રપતિ ઝાકીર હુસેનના અવસાન બાદ એ સ્થાનની પસંદગીના પ્રશ્ને કોંગ્રેસની અંદર જે છે એક ભંગાણ થાય છે અને ઇન્દિરા ગાંધીજી પોતાના ઉમેદવાર તરીકે વીવી ગિરિજીને પસંદ કરે છે અને બહુમતી ચૂંટાઈ આવતા કોંગ્રેસના ભાગલા પડે છે, જે કોંગ્રેસ આઈ અને કોંગ્રેસ ઓ એટલે કે સત્તાધારી ઇન્દિરા કોંગ્રેસ અને સંસ્થા તરીકે જે છે ઓળખાય સાહેબ. ચૌદ જેટલી આગળ પડતી બેંકોનું રાષ્ટ્રીયકરણ એમના સમયગાળા સમયગાળા દરમિયાન થાય છે. રાજવીઓના સાલિયાણા જે છે એમને નાબૂદ કરવામાં આવે છે. આ પગલાં લેતા પહેલા તેમણે મોરારજી દેસાઈ પાસેથી જે છે નાણાં ખાતું લઈ લીધું, જેના પરિણામે મોરારજી દેસાઈએ જે છે રાજીનામું આપી દીધું સાહેબ. એમની મુસદગીરીની વાત કરીએ જે છે પાકિસ્તાનના મુજીબુર રહેમાન જે છે ટેકો આપી લશ્કરી હસ્તક્ષેપ કરીને જે છે સ્વાતંત્ર્ય જે છે બાંગ્લાદેશ જે છે અસ્તિત્વમાં આવે છે એમના જ સમયગાળા દરમિયાન.
આના પરિણામ સ્વરૂપ જે છે ઓગણીસો એકોતેરમાં જે છે રશિયા સાથે વીસ વર્ષ માટે મૈત્રી અને જે છે સહકારના કરાર થાય છે. તેમણે ગરીબી હટાવોનો જે છે નારો આપ્યો હતો. ઓગણીસો ને ચુમ્મોતેરના રોજ રાજસ્થાનના જે છે અઢાર મે ઓગણીસો ચુમ્મોતેર રાજસ્થાનના પોખરણની અંદર અણુ ધડાકો જે છે એટલે પરમાણુ પરીક્ષણ કરવામાં આવે છે. ઓગણીસો ને પંચોતેર જે છે અલાહાબાદની વડી અદાલતે ઇન્દિરા ગાંધીજીની રાયબરેલીની ચૂંટણી રદબાતલ કરતા વડાપ્રધાન તરીકે તેમના જે છે મોટો ધક્કો પહોંચાડે છે સાહેબ. ભારતના બંધારણમાં દસ મૂળભૂત ફરજો જે છે એમના સમયગાળા દરમિયાન ઉમેરવામાં આવે છે. સ્વર્ણસિંહ સમિતિની ભલામણ પર ઓગણીસો ને છોતેરમાં બેતાલીસમો જે છે બંધારણીય સુધારો થાય છે. ઇન્દિરા ગાંધી ગોલ્ડ કપ જે છે કઈ ક્ષેત્ર માટે રમાય છે સાહેબ? તો હોકીના ક્ષેત્ર માટે રમાય છે. ઓગણીસો ને એકોતેરમાં જે છે એમને ભારત રત્ન પુરસ્કાર એમને એનાયત કરવામાં આવે છે. બાંગ્લાદેશ સ્વતંત્ર સન્માન જે છે બે હજાર અગિયારથી પણ એમને સન્માનિત કરવામાં આવ્યા હતા. ઓપરેશન બ્લુ સ્ટારમાં ગાંધીજીએ ગાંધીજીએ ઇન્દિરા ગાંધીજીએ સુવર્ણ મંદિરમાં લશ્કરી કાર્યવાહીનો આદેશ આપ્યો. એના પછી એકત્રીસ ઓક્ટોબર ઓગણીસો ચોર્યાસીના રોજ એમના અંગરક્ષકો જે છે એમની હત્યા કરવામાં આવે છે. My truth પુસ્તકના જે છે લેખક તરીકે કોણ છે? તો ઇન્દિરા ગાંધીજી છે સાહેબ. તો આ હતા આપણા આજના દિન વિશેષમાં આપણા એકમાત્ર જે છે મહિલા વડાપ્રધાન ઇન્દિરા ગાંધીજી સાહેબ. ફુલેલા ગોપીચંદ જે છે એમણે ઓલ ઇન્ડિયા બેડમિન્ટન ચેમ્પિયનશિપ જે છે કયા વર્ષે, ઓલ ઇંગ્લેન્ડ જે છે કયા વર્ષે જીત્યા હતા? તો આ બે પ્રશ્નોના જવાબ તમારે લેક્ચરની અંદર છે નીચે કોમેન્ટ બોક્સમાં આપવાના છે અને આવતીકાલે હું જે છે આના તમને ડિટેલમાં જવાબ આપીશ. અને નીચે જે છે લાલા લજપત રાયજીનું જે છે પુસ્તક કયું છે? તો આ બંને પ્રશ્નોના જવાબ આપણે કાલે આવતીકાલે જે છે લાઈવ લેક્ચરની અંદર ડિટેલમાં જોઈશું. આજે તમારે પ્રયાસ કરવાનો છે કોમેન્ટ બોક્સની અંદર જે છે જવાબ લખવાનો. પહેલો પ્રશ્ન છે, ભગવાન બિરસા મુંડાની એકસો ને પચાસમી જન્મ જયંતિના અવસર પર કયા શહેરમાં આવેલું સરાય કાલે ખાન ચોકનું નામ બદલીને ભગવાન બિરસા મુંડા ચોક કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે? તો સાહેબ આ દિલ્હીમાં આવેલા એક ચોકનું નામ જે છે ભગવાન બિરસા મુંડાજીના નામ પર રાખવામાં આવ્યું છે. તો આપણા જે છે કેન્દ્રીય ગૃહમંત્રી, સહકારિતા મંત્રાલયના મંત્રી અમિત શાહજીએ પંદર નવેમ્બર જે છે વાત કરીએ એકસો પચાસમી જન્મજયંતિ વર્ષ નિમિત્તે જે છે નવી દિલ્હીની અંદર બાંસેરા પાર્ક ખાતે ભગવાન બિરસા મુંડાની એક ભવ્ય પ્રતિમાનું અનાવરણ કર્યું. સાથે સાથે જે છે એકસો પચાસમી જન્મ જયંતિના અવસર પર એમના દ્વારા એક જાહેરાત કરવામાં આવે છે કે પંદર નવેમ્બર બે હજાર પચીસ સુધી જે છે આદિવાસી ગૌરવ વર્ષ તરીકે ઉજવવામાં આવશે ભાઈ. એટલે પંદર નવેમ્બર બે હજાર ને ચોવીસ લગાવીને પંદર નવેમ્બર બે હજાર પચીસ સુધી આદિવાસી ગૌરવ વર્ષ તરીકે ઉજવવામાં આવશે. આ ઉપરાંત જે છે દિલ્હીના સરાઈ કાલે ખાનમાં ઇન્ટરસ્ટેટ બસ ટર્મિનલ જે છે બસ સ્ટેન્ડની બહારના ચોક સરાઈ કાલે જે છે ખાન ચોકનું નામ બદલીને ભગવાન બિરસા મુંડા ચોક કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ ઉપરાંત રાંચીમાં ભગવાન બિરસા મુંડાજીનું મ્યુઝિયમ, જબલપુરમાં શંકર શાહ અને રઘુનાથ શાહ મ્યુઝિયમ, છિંદવાડાની અંદર ટ્રાઇબલ ફ્રીડમ ફાઇટર મ્યુઝિયમનું ઉદ્ઘાટન થઈ ચૂક્યું છે. આ ઉપરાંત બીજા પણ જે છે ટ્રાઇબલ મ્યુઝિયમ જે બની રહ્યા છે એ બે હજાર છવ્વીસ સુધીમાં જે છે પૂર્ણ કરવામાં આવશે.
સુપર ટાઇફૂન જે ફિલિપાઇન્સની અંદર ત્રાટક્યું છે એનું નામ શું છે ભાઈ? તો મેન ઈ અથવા મે ઈ જે છે નામ છે સાહેબ આનું. આણે જે છે તબાહી મચાવી છે ભાઈ ફિલિપાઇન્સ દેશની અંદર સાહેબ. બહુ ભયંકર જે છે તુફાન છે. બસો સાહીઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જે છે એ દક્ષિણ ફિલિપાઇન્સની અંદર ત્રાટકે છે સાહેબ. પાંચ લાખથી વધુની વસ્તીને જે છે પ્રભાવિત કરે છે સાહેબ. અસરગ્રસ્ત જે છે અંધકાર અંધકાર ફેલાઈ ચૂક્યો છે. આ રીતે તમે જોઈ શકો છો કે લોકો શેલ્ટર લેવા માટે મજબૂત થયા છે. મેન ઈ ટાઇફૂન જે છે એને કેટેગરી પાંચનો ટાઇફૂન જે છે ક્લાસિફાઈ કરવામાં આવ્યો છે. આ કેટેગરી ફાઈવ એટલે બહુ વિનાશક છે. બસો પચાસ કિલોમીટર કે તેનાથી વધારે ઝડપે પવન ફૂંકાય છે. એના કારણે જે છે આખા વિસ્તારની અંદર હાલત બહુ કફોડી બની ચૂકી છે. લગભગ જે છે ચાલીસથી પચાસ હજાર લોકોને જે છે સ્થળાંતર કરવામાં આવે ફરજ પડી છે સાહેબ. ત્યાર પછી બહુ સરસ મજાનો પ્રશ્ન છે, કયા દેશે વડાપ્રધાન મોદી સાહેબને Grand Commander of the Order of the Niger આ એવોર્ડથી સન્માનિત કર્યા છે સાહેબ? તો આ એવોર્ડ જે છે નાઇજીરિયા દેશ દ્વારા જે છે આપવામાં આવ્યો છે. તો તમે જોઈ શકો છો ભાઈ, ભારત સરકારે પણ ઇમેજ બનાવી છે, Grand Commander of the Order of નાઇજરનો પુરસ્કાર સાહેબ. આ જે છે માત્ર બીજા વ્યક્તિ છે દુનિયાની અંદર, ફોરેન વ્યક્તિ છે કે જેમને પુરસ્કાર આપવામાં આવ્યો હોય. નાઇન્ટીન સિક્સટી નાઇનની અંદર જે છે ક્વીન એલિઝાબેથને પુરસ્કાર આપવામાં આવે છે. અને ઓવરઓલ વાત કરીએ, મોદી સાહેબને જે છે એમના સર્વોચ્ચ પુરસ્કારથી સન્માનિત કરનાર જે છે આ સત્તરમો દેશ બની ચૂક્યો છે સાહેબ. તો ફેડરલ રિપબ્લિક ઓફ નાઇજીરિયાના પ્રમુખ મહામહિમ બોલા અહેમદ ટિનુબુ, શું છે ભાઈ? ટિનુબુ, ખતરનાક નામ છે સાહેબ. એમણે ભારત અને નાઇજીરિયાના સંબંધોને જે છે બહુ સારા બનાવવા માટે એમના યોગદાન માટે જે છે, એમના રાજકીય કૌશલ માટે જે છે નાઇજીરિયાનો જે છે બીજો સર્વોચ્ચ સન્માન છે સાહેબ, જેનું નામ છે Grand Commander of the Order of the Niger પુરસ્કારથી એનાયત કરવામાં આવ્યો છે. અને પ્રથમ જે છે ઓગણીસો ઓગણસિત્તેર પછી પહેલી વખત કોઈ વિદેશી વ્યક્તિને આપવામાં આવ્યો છે અને ઓવરઓલ ટોટલ બે વિદેશી વ્યક્તિને આપવામાં આવ્યો છે, એ પણ ખાસ ધ્યાન રાખી લેજો આની અંદર. તો સત્તર વર્ષ પછી જે છે કોઈ ભારતીય વડાપ્રધાન પાછા પશ્ચિમ આફ્રિકન દેશ જે છે નાઇજીરિયાની મુલાકાતે ગયા છે સાહેબ. તો Grand Commander of the Order of Niger એટલે જીસી જી કોન તરીકે પણ ઓળખવામાં આવે છે. તો આ મહારાણી એલિઝાબેથને આપવામાં આવ્યો હતો અને એના પછી જે છે ભારતના વડાપ્રધાનને આપવામાં આવ્યો છે. તો આ સત્તરમો દેશ અને બાકીના સોળ દેશો છે. હાલમાં ડોમિનિકા રિપબ્લિક દ્વારા પણ પુરસ્કાર આપવામાં આવ્યો છે, રશિયા દેશ દ્વારા, ગ્રીસ દેશ દ્વારા, ફ્રાન્સ, ઇજિપ્ત રિપબ્લિક. આ પહેલા પણ આપણે ચર્ચા કરેલી છે, તો ફરીથી આ એક વખત ઇમેજને ધ્યાનથી સાંભળજો. સત્તર વર્ષ પછી કોઈ ભારતીય વડાપ્રધાન જે છે નાઇજીરિયાની મુલાકાતે ગયા છે. છેલ્લે બે હજાર સાતની અંદર જે છે આપણા વડાપ્રધાન ડોક્ટર મનમોહનસિંહજી જે છે મુલાકાતે ગયા હતા સાહેબ. અને ઓવરઓલ વાત કરીએ તો અત્યાર સુધી આ ચોથા ભારતીય વડાપ્રધાન છે જે નાઇજીરિયા દેશની જે છે મુલાકાતે ગયા હોય સાહેબ. જવાહરલાલ નહેરુ, અટલ બિહારી વાજપેયી, ડોક્ટર મનમોહન સિંહ અને હવે જે છે પ્રધાનમંત્રી મોદી સાહેબ.
પણ તમને બધાને ખ્યાલ હશે કે પરીક્ષામાં પ્રધાનમંત્રી મોદી સાહેબની જે વિદેશ યાત્રા છે એના ઉપર જે છે પ્રશ્નો બહુ પૂછાતા હોય છે ને એમાંથી જીકે કાઢી કાઢીને પૂછતા હોય છે. તો આવો જીકે નો એક પ્રશ્ન છે, કયા રાષ્ટ્રને જાયન્ટ ઓફ આફ્રિકા તરીકે ઓળખવામાં આવે છે? તો આમાં જવાબ કયો આવશે? નાઇજીરિયા. સેમ, આફ્રિકામાં સૌથી વધુ વસ્તી ધરાવતો અને તેલથી સમૃદ્ધ દેશ કયો છે? તો સાહેબ અગેન નાઇજીરિયા. કયો આવશે? અગેન નાઇજીરિયા જવાબ આવશે. તો નાઇજીરિયા આફ્રિકન સંવૈધાનિક નામ જે છે આનું ફેડરલ રિપબ્લિક ઓફ નાઇજીરિયા છે. આ પશ્ચિમ આફ્રિકામાં આવેલો દેશ છે. એનું પાટનગર જે છે અબુજા, એનું પાટનગર છે. અંબુજા સિમેન્ટ નહીં, હા, અબુજા એનું પાટનગર છે સાહેબ. એટલાન્ટિક મહાસાગર સાથે પશ્ચિમ આફ્રિકન જે છે આફ્રિકાના પશ્ચિમ કિનારે આવેલું છે. નાઇજીરિયાની વાત કરીએ તો એ ઓપેકનો સભ્ય દેશ છે સાહેબ, એટલે કે ઓર્ગેનાઇઝેશન ઓફ પેટ્રોલિયમ એક્સપોર્ટિંગ કન્ટ્રીઝનો સભ્ય છે સાહેબ. અને આફ્રિકામાં ક્રૂડ ઓઇલનો સૌથી મોટો જે છે નિકાસકાર દેશ છે સાહેબ. નાઇજીરિયા બે હજાર ત્રેવીસ ચોવીસમાં ક્રૂડ પેટ્રોલિયમમાં જે છે તેલનો સાતમો સૌથી મોટો સપ્લાયર હતો દુનિયાની અંદર. એનું ચલણી નાણું છે નાઇજીરિયા નાઇજીરિયન નાયરા. એના જે છે ટિનુબુ એના રાષ્ટ્રપતિ છે સાહેબ. આફ્રિકામાં સૌથી વધુ વસ્તુ સૌથી વધુ વસ્તી ધરાવતો દેશ છે અને દુનિયાની અંદર જે છે છઠ્ઠા નંબરે આવે છે સાહેબ. આની ભૂમિગત સીમાની વાત કરીએ, પશ્ચિમ દિશાની અંદર આવી જઈએ સાહેબ. જો તમે પશ્ચિમ દિશામાં જાઓ તો બેનિન જોવા મળે છે, ઉત્તરમાં નાઇજર જોવા મળે છે, આ બાજુ પૂર્વ તરફ તમને ચેડ જોવા મળે છે, આ બાજુ કેમરૂન જોવા મળે છે, આ બાજુ એટલાન્ટિક ઓશિયન અને ગલ્ફ ઓફ ગોવાના આ બંને તમને એની અંદર જોવા મળે છે. આ ઉપરાંત પરીક્ષામાં પ્રશ્ન પૂછાઈ ગયો છે ભાઈ, તો હરાકોટ જે છે, પોર્ટ હરાકોટ અથવા બંદર હરાકોટ કયા દેશમાં આવેલું છે? તો આ નાઇજીરિયાની અંદર આવેલું છે સાહેબ. સમુદ્રી તટ પ્રદેશ જે છે તેના દક્ષિણ ભાગમાં એટલાન્ટિક મહાસાગર અને એને ગિનીના અખાતમાં આવેલો છે. નાઇજીરિયાનો સૌથી મોટા અને પ્રભાવશાળી એ ત્રણ નુ વંશ જૂથોની યાદીમાં જે છે સમાવે આવેલા છે. તો હોશા, ઇગ્બો અને યારુબા જાતિઓ જે છે એ કોના સાથે સંબંધિત છે? તો નાઇજીરિયા સાથે સંબંધિત છે. નાઇજીરિયાને આફ્રિકા જાયન્ટ તરીકે ઓળખવામાં આવે છે. નાઇજીરિયા વિશ્વનો સૌથી વધુ વસ્તી ધરાવતો જે છે અશ્વેત દેશ છે, એટલા માટે તેને આ જાયન્ટ ઓફ આફ્રિકા એટલે સૌથી વધારે જે છે અશ્વેત લોકોની વસ્તી ધરાવતો દેશ પણ છે સાહેબ. આ સાથે જે છે સીસીની ગ્રુપ બી ની તૈયારી કરેલા, મુખ્ય પરીક્ષાની તૈયારી કરેલા વિદ્યાર્થી મિત્રો માટે આપણે દસ પેપર સેટ જે છે લોન્ચ કરેલા છે. આ પુસ્તકને ઓર્ડર કરવા માટે આ WebSankul ની એપ્લિકેશન ડાઉનલોડ કરીને ત્યાંથી ઓર્ડર કરી શકો છો સાહેબ. તો ગ્રુપ બીની મુખ્ય પરીક્ષા માટે આમ તો પ્રાઇસ બસો પચાસ રૂપિયા છે, પણ ચાલીસ ટકા ડિસ્કાઉન્ટ સાથે એટલે કે એકસો એંસી રૂપિયામાં કુરિયર ચાર્જ સાથે તમને મળવા પાત્ર રહે છે. તો આજે જ WebSankul ની એપ્લિકેશન ડાઉનલોડ કરીને આ બુક ન મંગાવી હોય તો વહેલી તકે મંગાવી લેજો.
ભારતની પ્રથમ લાંબા અંતરની હાઇપરસોનિક મિસાઇલને જે છે સશસ્ત્ર દળો માટે જે છે ખાલી જગ્યા કિલોમીટરથી વધુની રેન્જમાં અલગ અલગ પ્રકારના વેલોડ પેલોડને વહન કરવા માટે ડિઝાઇન કરવામાં આવી છે. તો આ જવાબ આવશે ભાઈ પંદરસો કિલોમીટર સાહેબ. તો ભારતની જે છે પ્રથમ લાંબા અંતરની હાઇપરસોનિક મિસાઇલ, અને મિસાઇલોને જે છે એની ઝડપના આધારે અલગ અલગ પ્રકાર પાડવામાં આવતા હોય છે, જેમાં ઓછામાં ઓછી પાંચ મેક સ્પીડ અથવા તો એના કરતાં વધારે સ્પીડવાળી જેટલી પણ મિસાઇલો ટ્રાવેલ કરી રહી છે એ બધાને આપણે હાઇપરસોનિક મિસાઇલ કહીએ છીએ સાહેબ. તો હાલમાં જે છે આ ઓડિશાના દરિયા કિનારે ડોક્ટર એપીજે અબ્દુલ કલામ દ્વીપ પરથી જે છે ભારતની પ્રથમ લાંબા અંતરની હાઇપરસોનિક મિસાઇલનું સફળ પરીક્ષણ કરવામાં આવ્યું છે. અને કહેવાય છે કે ભાઈ રશિયા અને ચીન જોડે આ પ્રકારની જે છે લાંબા અંતરની હાઇપરસોનિક મિસાઇલો છે. હજી અમેરિકા જે છે એના ઉપર કાર્ય ચાલ કરી રહ્યો છે. ઘણા કાંઠા દેશોની અંદર ભારત પણ હવે આવી ચૂક્યું છે. પંદરસો કિલોમીટરથી વધુની રેન્જમાં જે છે અલગ અલગ પ્રકારના જે છે પેલોડને લઈ જવામાં જે છે સક્ષમ બનાવવામાં આવી છે. આ મિસાઇલને જે છે હૈદરાબાદ ખાતે જે છે ડોક્ટર એપીજે અબ્દુલ કલામ મિસાઇલ સંકુલની પ્રયોગશાળાની સાથે સાથે ડીઆરડીઓની અલગ અલગ પ્રયોગશાળાઓ અને જે છે ઉદ્યોગ ભાગીદારો જે છે એમના સહયોગથી જે છે તૈયાર કરવામાં આવી છે. આ ઉપરાંત મિસ યુનિવર્સ બે હજાર ચોવીસ હાલમાં ચર્ચામાં રહ્યો સાહેબ. તો આ જે છે કોણે જીત્યો છે સાહેબ અને આવું કરનારા એ દેશના પહેલા વ્યક્તિ પણ બની ચૂક્યા છે સાહેબ? તો જવાબ આવશે વિક્ટોરિયા કજરે. વિક્ટોરિયા કજેરે અને કજરાલે નહીં, કેરલા નહીં, કારેલા નહીં સાહેબ. તો જો આ જે છે વિક્ટોરિયા કજરે છે સાહેબ, બે હજાર ત્રેવીસની અંદર મિસ વર્લ્ડની સ્પર્ધા કોણે જીતી હતી? ક્રિસ્ટીના પિચકોવા. પહેલા મિસ યુનિવર્સ કોણ હતા સાહેબ? તો આર્મી કુશેલા. અને પહેલા મિસ વર્લ્ડ જે છે કિકી હેક્સન, જેમનું હાલમાં નિધન થઈ ગયું છે. તો આ ચારે ચાર ઓપ્શન આપણા માટે મહત્વપૂર્ણ છે. તો હાલમાં જે છે વાત કરીએ તો ડેનમાર્ક દેશની જે છે વિક્ટોરિયા કજરે, એણે મિસ યુનિવર્સનો ખિતાબ જીતી લીધો છે સાહેબ. તો એકવીસ વર્ષની સુંદરી એકસો પચીસ સ્પર્ધકોની વચ્ચે જે છે આ ખિતાબ જીતીને પોતાનું નામ ઇતિહાસમાં અમર કરે છે, કારણ કે આ ડેનમાર્ક દેશની જે છે પહેલી સુંદરી છે સાહેબ. ભારત વતી સ્પર્ધાની અંદર જે છે રિયા સિંઘા, તમને ખબર હશે ભાઈ, તો એ ભારત તરફથી જે છે આમણે ભાગ લીધો હતો સાહેબ, ભારતનું પ્રતિનિધિત્વ કર્યું. ફર્સ્ટ રનરઅપ જે છે નાઇજીરિયાની ચિદિન્મા જે છે એ રહ્યા અને બીજા રનરઅપ જે છે એ મેક્સિકોની મારિયા ફર્નાન્ડા બેલ્ટ્રાન હતા સાહેબ. એકવીસ વર્ષની વિક્ટોરિયા જે છે એ ડેનમાર્કની પ્રથમ મિસ યુનિવર્સ બનીને ઇતિહાસ રચ્યો છે સાહેબ. તો આ જે છે મિસ યુનિવર્સ સ્પર્ધા જે છે એની અંદર વિજેતા બની ચૂક્યા છે. મિસ યુનિવર્સ સ્પર્ધાની વાત કરીએ તો ઓગણીસો ને બાવનથી જે છે શરૂ થયું છે સાહેબ. પહેલું ટાઇટલ આરબી કુસેલાએ જીત્યું હતું સાહેબ. Miss World, Miss International, Miss Earth, Miss Universe આ બધાને જે છે બિગ ફોર ઇન્ટરનેશનલ સૌંદર્ય સ્પર્ધા તરીકે ઓળખવામાં આવે છે. પાકિસ્તાન જે છે એણે ક્યારે ડેબ્યુ કર્યું ભાઈ? તો બે હજાર ત્રેવીસમાં જે છે પહેલી વખત ડેબ્યુ કર્યું હતું પાકિસ્તાન દેશે સાહેબ.
પહેલી વખત જે છે મિસ યુનિવર્સનું ટાઇટલ જીતનાર કોણ હતા? તો આર્મી કુશેલાજી હતા સાહેબ, ઓગણીસો બાવનમાં. પ્રથમ ભારતીય પૂછી લે મિસ યુનિવર્સનું ટાઇટલ જીતનારા, તો ભાઈ સુસ્મિતા સેનજી આવે ઓગણીસો ને ચોરાણુંના વર્ષમાં. ત્યાર પછી બીજા લારા દત્તા અને પછી જે છે બે હજાર એકવીસમાં હરનાઝ સંધુજી જીતે છે સાહેબ. મિસ વર્લ્ડ જે છે, જોડે જોડે મિસ વર્લ્ડ પણ યાદ રાખી લઈશું. મિસ વર્લ્ડ સ્પર્ધા જે છે સૌથી જૂની કહેવામાં આવે છે ભાઈ, ઓગણીસો ને એકાવનમાં યુકેમાં શરૂ થઈ હતી સાહેબ. તો આ ચાર મોટી સ્પર્ધાની અંદર આ ઉપરાંત જે છે બે હજાર ત્રેવીસની અંદર ચેક રિપબ્લિકની ક્રિસ્ટીના પિચકોવા જે છે એ મિસ ચેક રિપબ્લિકન જે છે રહી ચૂકેલી. અને આ મિસ વર્લ્ડ સ્પર્ધાનું આયોજન જે છે બે હજાર ત્રેવીસમાં ક્યાં કરવામાં આવ્યું હતું ભાઈ? બે હજાર ત્રેવીસની આવૃત્તિ માટેનું જે છે આયોજન બે હજાર ચોવીસમાં થાય છે અને એ ભારત ખાતે કરવામાં આવે છે સાહેબ. ચલો, તો મિસ વર્લ્ડ સ્પર્ધાની વાત કરીએ તો એમાં સૌથી વધારે જે છે એવોર્ડ જીતનારા ખિતાબ બે દેશો છે, ભારત અને વેનેઝુએલા. બંને દેશોએ છ છ વખત જે છે આ ખિતાબ જીતેલો છે સાહેબ. તો ભારતના જે છે પ્રથમ મિસ વર્લ્ડ કોણ હતા? રીટા ફાડિયાજી ઓગણીસો ને છાસઠમાં, એના પછી ઐશ્વર્યા રાય બચ્ચન ઓગણીસો ને ચોરાણુંમાં, ડાયના હેડન સત્તાણુંની અંદર, યુક્તા મુખી ઓગણીસો નવ્વાણુંમાં, પ્રિયંકા ચોપડા વર્ષ બે હજારની અંદર, માનુષી છિલ્લર બે હજાર ને સત્તરની અંદર સાહેબ. તો આ બંને મિસ યુનિવર્સ અને મિસ વર્લ્ડ બંનેને આપણે એક સાથે જે છે લઈને ચાલી રહ્યા છે. જો લેક્ચર પસંદ આવી રહ્યો હોય તો નાનકડો એક લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં સાહેબ. બે હજાર ત્રીસ સુધીમાં જે છે વૈશ્વિક ઉર્જા કાર્યક્ષમતા દર બમણા કરવાના લક્ષ્યાંક સાથે કયા દેશે કોપ નાઇન્ટીન ખાતે ગ્લોબલ એનર્જી એફિશિયન્સી એલાયન્સની જે છે શરૂઆત કરી છે? તો આ દેશ છે યુનાઇટેડ અરબ એમિરેટ્સ જે છે આ દેશ દ્વારા શરૂઆત કરવામાં આવી છે. તો બે હજાર ત્રીસ સુધીમાં જે છે વૈશ્વિક ઉર્જા કાર્યક્ષમતા જે છે બમણું કરવાના ઉદ્દેશ્યથી કોપ નાઇન્ટીન જે છે બાકુ અઝરબૈજાન ખાતે આ જે છે ગ્લોબલ એનર્જી એફિશિયન્સી અલાયન્સ શરૂ કરવામાં આવ્યું છે, જેનો ઉદ્દેશ્ય બે હજાર ત્રીસ સુધીમાં વાર્ષિક જે છે ઉર્જા કાર્યક્ષમતા દર બમણું કરવો અને કાર્બન ઉત્સર્જનને ઘટાડવું સાહેબ. કોપ અઠ્યાવીસ જે યુએઈમાં જે છે એ લોકોએ જે છે આ લક્ષ્ય રાખ્યો હતો અને એની સાથે સાથે આ લોન્ચ કરવામાં આવ્યું છે. અંશુલ અથવા આશુલ કંબોજ અથવા તો અંશુલ કંબોજ જે છે અલગ અલગ નામ જે છે આ લખવામાં આવી રહ્યા છે. તો કઈ ટીમ સામે રણજી ટ્રોફી મેચમાં એક ઇનિંગમાં જે છે દસ વિકેટ લીધી સાહેબ અને એમણે રેકોર્ડ બનાવ્યો? તો કેરળ સામેની મેચ દરમિયાન રણજી ટ્રોફીમાં દસ વિકેટ લે છે. તો હરિયાણાના ફાસ્ટ બોલર છે સાહેબ અંશુલજી. તો અંશુલ કંબોજની વાત કરીશું સાહેબ, અહીંયા જે છે સાચો અંશુલ કંબોજ. તો એમણે એ ઇતિહાસ લીધો ભાઈ, એક જ ઇનિંગની અંદર દસ વિકેટ લઈને ઇતિહાસ રચ્યો છે સાહેબ. ત્રેવીસ વર્ષનો ખેલાડી છે, કેરળ સામેની મેચમાં જે છે આ વિકેટ લે છે સાહેબ અને પ્રથમ શ્રેણીની જે છે ફર્સ્ટ ક્લાસ ક્રિકેટની અંદર જે છે છઠ્ઠો ભારતીય ક્રિકેટર બન્યો છે સાહેબ. તો આ અને વાત કરીએ રણજી ટ્રોફીની વાત કરીએ સ્પેશિયલી, તો રણજી ટ્રોફીમાં જે છે આ ત્રીજી વખત છે કોઈ બોલરે એક ઇનિંગમાં જે છે દસ વિકેટ લીધી હોય સાહેબ.
સૌથી પહેલા જે છે બંગાળના જે છે પ્રેમાસુ ચેટર્જી હતા સાહેબ, એમણે આસામ સામે જે છે ઓગણીસો છપ્પન સત્તાવનમાં દસ વિકેટ લીધી હતી સાહેબ. પછી જે છે પ્રદીપ સુંદરન છે સાહેબ, રાજસ્થાન વર્સિસ વિદર્ભ જે છે આમને જે છે દસ વિકેટ લીધેલી છે. અને હવે અંશુલ કંબોજી આવી ચૂક્યા છે સાહેબ. તો અત્યાર સુધી રણજીમાં જે છે વાત કરીએ તો ટોટલ જે છે પ્રેમાગાસુ ચેટર્જી બંગાળના જે છે આસામ સામે રણજી ટ્રોફીમાં, પછી દુલીપ ટ્રોફીની અંદર દેબાશીષ મોહંતી, અંશુલ કંબોજ જે છે હરિયાણાના સાહેબ રણજી ટ્રોફીમાં સાહેબ, અનિલ કુંબલેજી જે છે પાકિસ્તાનની સામે જે છે કોટલા ટેસ્ટ ખાતે સાહેબ, પ્રદીપ સુંદરમ રણજી ટ્રોફીની અંદર સાહેબ. આ ઉપરાંત Pakistan combined services and Bahawalpur eleven ખાતે જે છે મેચ રમાઈ, જેની અંદર સુભાષ ગુપ્તેજીએ જે છે દસ વિકેટ લીધી હતી સાહેબ. હવે આંતરરાષ્ટ્રીય ટેસ્ટ ક્રિકેટની વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય ટેસ્ટ ક્રિકેટમાં જે છે આવી ઘટના માત્ર ત્રણ વખત બની છે. ઇંગ્લિશ સ્પિનર છે જીમ લેકર, એમણે ટેસ્ટ મેચમાં એક ઇનિંગમાં જે છે દસ વિકેટ લેનારા જે છે પ્રથમ બોલર હતો સાહેબ, જેણે ઓગણીસો ને છપ્પનમાં ઇંગ્લેન્ડના માન્ચેસ્ટર ખાતે ઓસ્ટ્રેલિયા ટીમ સામે જે છે ત્રેપન રન આપીને દસ વિકેટ લઈને જે છે દુનિયાના પહેલા બોલર બની જાય છે સાહેબ. ત્યાર પછી અનિલ કુંબલેજી, એમણે જે છે દસ વિકેટ લીધી હતી ઓગણીસો નવ્વાણુંની નવી દિલ્હી ટેસ્ટની અંદર પાકિસ્તાન સામે બીજી ઇનિંગમાં ચુમ્મોતેર રન આપીને દસે દસ વિકેટ લીધી. અને છેલ્લે છેલ્લે ન્યૂઝીલેન્ડના સ્પિનર છે અયાજ પટેલજી, બે હજાર એકવીસની અંદર મુંબઈના વાનખેડે સ્ટેડિયમ ખાતે ભારત સામે જે છે એમણે સાહેબ દસ વિકેટ લઈને જે છે રેકોર્ડમાં પોતાનું નામ નોંધાવી દીધું સાહેબ. આગળ વધુ એ પહેલા જે છે આપણી જીપીએસસીની જે છે પ્રેરણા ફાઉન્ડેશન બેચ લોન્ચ કરવામાં આવી છે. આ બેચ જે છે અઢાર નવેમ્બરથી ડેમો લેક્ચર સ્ટાર્ટ થઈ ચૂક્યા છે. લિમિટેડ સંખ્યામાં જે છે એડમિશન આપવાના હોય તો ફટાફટથી જે છે વહેલા તે પહેલાના ધોરણે જે છે એડમિશન લઈ લેજો. ઓબીસી વર્ગના વિદ્યાર્થી મિત્રો છે એમને જે છે સ્કોલરશીપનો જે છે લાભ મળવાપાત્ર રહેશે. આ ઉપરાંત જો તમારે વધુ માહિતી જાણવી હોય તો તમે આપેલા હેલ્પલાઇન નંબર પર ફોન કરીને વધુ અને જે છે વિસ્તૃત માહિતી મેળવી શકો છો, અથવા ડાયરેક્ટલી તમે આપણી સરગાસણ બ્રાન્ચ ખાતે આવીને જે છે લેક્ચર પણ અટેન્ડ કરી શકો છો અને માહિતી પણ મેળવી શકો છો. આજના દિવસના જે છે ત્રણ પ્રશ્નોની વાત કરીશું. નવી દિલ્હીમાં ઇન્ડિયા ઇન્ટરનેશનલ ટ્રેડ ફેરનું ઉદ્ઘાટન કોના હસ્તે કરવામાં આવે છે? તાજેતરમાં મધ્યપ્રદેશ પ્રવાસન વિભાગના નવા બ્રાન્ડ એમ્બેસેડર તરીકે કોની નિમણૂક કરવામાં આવે છે? ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન પર આધારિત નવલકથા ઓર્બિટલ માટે બુકર પ્રાઇઝ જે છે કોણે જીત્યો છે? આ ત્રણ પ્રશ્નોના જવાબ લેક્ચર પૂરો થઈ ગયા પછી કોમેન્ટ બોક્સમાં તમારે આપવાના છે. તો આ હતા આપણા આજના મોસ્ટ આઈએમપી current affairs. મળીશું આપણે ફરીથી આવતીકાલે લાઈવ લેક્ચરની અંદર. ટિલ ધેન મને રજા આપો, અને રજા લેતા પહેલા એક વાત કહીશ તમને, લેક્ચર પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. બાય બાય, ટેક કેર, જય હિન્દ, જય ભારત.